Welcome back. વિરામ બાદ chandipura virus વિશે વાત કરીશું. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસે કહેર મચાવ્યો છે. એક જ દિવસમાં પાંચ બાળકોના મોતથી ખળભળાટ જોવા મળ્યો. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના કુલ ચોર્યાસી કેસ નોંધાયા છે. મહીસાગરમાં એક અને ખેડાના એકમાં એક બાળકનું મોત નીપજ્યું છે. બનાસકાંઠામાં બે અને વડોદરામાં એક બાળકનું મોત નીપજ્યું છે. જ્યારે ગુજરાતમાં ચાંદીપુરા વાયરસથી બત્રીસ બાળકો મૃત્યુ પામ્યા છે. chandipura virus બત્રીસ બાળકોને ભરખી ગયો છે. બનાસકાંઠામાં બે અને વડોદરામાં એક બાળકનું મૃત્યુ નીપજ્યું છે. અત્યાર સુધીમાં ચાંદીપુરા વાયરસના કારણે બાળકો મૃત્યુ પામી રહ્યા છે. બત્રીસ બાળકોના મોત થયા છે. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસે કહેર મચાવ્યો છે. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના કારણે હાહાકાર જોવા મળ્યો છે. એક જ દિવસમાં પાંચ બાળકોના મોતથી ખળભળાટ જોવા મળ્યો. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના ચોર્યાસી કેસ સામે આવ્યા છે, જેમાં મહીસાગરમાં એક, ખેડામાં એક બાળકનું મોત નીપજ્યું છે. બનાસકાંઠામાં બે બાળક અને વડોદરામાં એક બાળકનું મોત નીપજ્યું છે. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસથી બત્રીસ બાળકોના મોત નીપજ્યા છે.